Morbi ના ધારાસભ્ય Kanti Lal અમૃતિયાએ અધિકારીઓને ખખડાવ્યા છે. મચ્છુ ડેમ બેમાં પાણી હોવા છતાં પણ પાણી ન આપતા અધિકારીઓને ખખડાવ્યા. મોરબી કલેક્ટર કિરણ ઝવેરી, ડીડીઓ સહિતના અધિકારીઓ હાજર હતા. યાંત્રિક વિભાગના અધિકારીને ધારાસભ્યએ આડે હાથ લીધા હતા. પાણી હોવા છતાં પ્રજાને કેમ હેરાન કરવામાં આવે છે? સત્તર મોટર હોવા છતાં પણ કેમ દસ મોટરથી જ પાણી આપવામાં આવે છે? પાણીની જરૂરિયાત કરતા સાહીઠ ટકા પાણી છોડવામાં આવે છે. તમારે ઘરે બેઠા બેઠા જલસા કરવા છે તેવો અધિકારીઓને સવાલ પૂછી ખખડાવ્યા હતા.
હાલો, અત્યારે જોવા જાવી. દસ શું કામ હાલે? શું નામ તારું? દસ અઢાર દસ શું કામ હાલે છે? ગામને દુખી કરવાનું પાણી છે તો?
અહીંયા પહોંચે સાહેબ, સત્તર એમએલડી થઈ જાય.
ના ના ના, પણ દસ ના બદલે સત્તર મેં બાવી હલાવી છે. કેટલી? અને તમે દસ હલવો હાલે, એકાદી બે બંધ હોય.
સાહેબને વાત.
અત્યારે ના ના, મારે આજે સાંજે હે ને જોવો તમે, હું બુધવારે આવું, સત્તર સત્તર હાલવી જોઈએ. પાણી હે, પાણીની તકલીફ નહીં પડવા દે અમે. તો શું કામ ગામને દુખી કરો? તમે તમારા ઘરે બેઠા બેઠા જલસા કરો હોય એ નો હાલે ને? ના ના, નો હાલે, નો હાલે. છે પાણી આપણા ઘરે, હજી આપણા પાસે બચી ગયું, પણ ત્યાં આવી જાય પાણી. અત્યારે જે પાણી છે એને કઈ રીતે વધારે ઉપાડવું? થોડી ઘણી તકલીફ છે ગામડે હોય કે શહેરમાં. અત્યારે ડેમ ખાલી, એટલે જ્યારે ડેમ ભર્યો હોય ત્યારે ડાયરેક્ટ ગ્રેવિટીથી આવતું હોય અને અત્યારે મોટરથી ઉપાડવું પડતું હોય, એટલે મોટરની કંઈ મોટર બંધ થઈ જાય, ક્યારેક લાઇટ ન હોય, તો થોડી ઘણી દસ પંદર વીસ પચીસ ટકા તકલીફ છે એ અમે સ્વીકારી, જાહેરમાં સ્વીકારી, પણ વધારે વધારે મોટરું મૂકી અને આજે વીસ દિવસ પાણીની મોરબી જિલ્લો અને મોરબી તાલુકામાં, મોરબી શહેરમાં તકલીફ ન પડે એનું આજે પ્લાનિંગ કરી ઝવેરી સાહેબ, પાણી પુરવઠા અને બંને ધારાસભ્યો સાથે મળી અને એનું આયોજન કર્યું છે.
બેઠકના ભાગરૂપે જે ગેટ રિપેરિંગ ચાલુ કામ છે એ એ લોકોની ગાઈડલાઈન હતી એકવીસ જૂનની, પણ આજે આપણા કલેક્ટર સાહેબ ઝવેરી સાહેબ અને અમે બંને ધારાસભ્ય મળી અને આ ડેડલાઇનને પાંચ પાંચમી જૂને ગેટ કમ્પ્લીટ થઈ જાય અને જે આપણને હવામાન હવામાન ખાતાએ આગાહી કરી છે દસ જૂને ચોમાસું બેસશે, ત્યાર પહેલાં કમ્પ્લીટ આ ડેમના ગેટો રિપેર થઈ જાય. અને જે પાણી પુરવઠાની વાત છે, પાણી પુષ્કળ છે, વીસ દિવસ સુધી પાણી હાલતો સ્ટોક પડ્યો છે. પંદરમી મેએ મોરબી બ્રાન્ચ નર્મદાની કેનાલ ચાલુ થવાની છે, તો આવતા અઢારથી વીસ તારીખે જેટલું પાણી પીવાનું જોઈએ એટલું પૂરું થઈ શકે એમ છે. એટલે પાણીની કોઈ કમી નથી, માત્ર ને માત્ર પ્લાનિંગનો અભાવો છે. એ અમે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓને સૂચના આપી છે અને એ બે ત્રણ દિવસમાં પાણી પૂરેપૂરું ઉપાડી અને જે ફરિયાદ છે એ ફરિયાદનું નિરાકરણ માટે એને અમે સૂચના આપી છે.
સાહેબ સાથે આજે મિટિંગ થઈ છે, એમની સૂચના અન્વયે હું જોડાવી લઉં છું. ક્યાં મશીનરી વધારે મૂકવાની થતી હશે તો વધારે મશીનરી પણ મુકાવી અને બે ત્રણ દિવસમાં પ્રશ્નનું સોલ્યુશન લાવી દઈશું અને પીવાના પાણીની ઘટ નહીં પડવા દઈએ.
આપણે બધા જાણીએ છીએ કે મચ્છુ બે ડેમના તેત્રીસ દરવાજા બદલવાની કામગીરી આપણે આ ઉનાળો ચાલુ થયો ત્યારે ચાલુ કરેલી હતી. તેમાંથી તેત્રીસ દરવાજામાંથી આપણે અઢાર દરવાજાનું સંપૂર્ણ કામ પૂરું કરી લીધું છે અને ત્યાર બાકીના ત્યાર પછીના બાકીના પંદર દરવાજાનું રિપ્લેસમેન્ટનું કામગીરી અત્યારે ચાલુ છે. પંદરમાંથી પાંચ દરવાજાની કામગીરી એમાં પણ પૂરી થઈ ગઈ છે અને બાકીના દસ દરવાજાની કામગીરી અત્યારે હાલમાં રિપેરિંગ.